નમસ્કાર, Navi Savarમાં આપનું સ્વાગત કરું છું. હું છું કિશન જાદવ. સાંપ્રત અને ઉકેલલક્ષી ચર્ચામાં આજે વાત કરીશું ગંભીર દુર્ઘટનાઓ અને હોનારતોમાં મીડિયાની રજૂઆત. આ મુદ્દા પર ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે Navi Savarના Ramesh Tanna. રમેશભાઈ, બારમી જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદમાં લંડન જતું એર ઇન્ડિયાનું જે વિમાન તૂટી પડ્યું એ વિષય પર media coverage વિશે આપનું શું કહેવું છે?
કિશન, આ બહુ જ મહત્ત્વનો મુદ્દો છે. એના કવરેજના સંદર્ભમાં ઘણી બધી વાતો કરી શકાય, પરંતુ જે બે ત્રણ મહત્ત્વના મુદ્દાઓ છે એની વાત કરું. બીજા જ દિવસે અમદાવાદથી પ્રકાશિત થતા એક દૈનિક વર્તમાનપત્રમાં એક એવી તસવીર છપાઈ જે ખરેખર મીડિયાએ ન છાપવી જોઈએ. દુર્ઘટના જબરજસ્ત હતી અને બધા જે મૃતદેહો છે એ જોઈ પણ ન શકાય એવા હતા. હવે એવા મૃતદેહો મીડિયાએ બતાવવા જોઈએ કે નહીં પડદા પર, કે છાપવા જોઈએ કે નહીં, એ એક મુદ્દો છે. તો એક એવી તસવીર છપાઈ હતી જે તસવીર જોઈને આપણને કમકમાટી થઈ જાય, આપણને જોવાનું ન ગમે એવી તસવીર આઘાતજનક રીતે છાપવામાં આવી હતી.
આઘાત લાગી જાય,
મને યાદ છે કે બે હજાર એકમાં જે આપણો Gujaratમાં ભૂકંપ આવ્યો, ત્યાં ભૂકંપનું કવરેજ એક ઇન્ટરનેશનલ media એજન્સી બતાવતી હતી.
ભૂકંપ આવે.
તો જે બાળકનું મૃત્યુ થયું હતું એ બાળકનો મૃતદેહ એમને બતાવવો હતો, પરંતુ એમણે એટલી બધી કાળજી રાખી કે એના ઉપર સફેદ વસ્ત્રો પહેલાં કરાવી દીધા, પછી બતાવ્યો. હવે આ એક સંવેદનાનો વિષય છે કે તમે કેવી રીતે બતાવી શકો, ન જ બતાવવા જોઈએ.
હમ
ઘણા લોકો વળી એવું કરે છે કે આ દ્રશ્યો તમને વિચલિત કરી શકે છે, જેનું હૃદય નબળું હોય એમણે ન જોવા જોઈએ, આવું કરીને પણ ઘણા બતાવતા હોય છે, પણ એ પણ ખોટું છે.
હા
બતાવવાનો લોભ રાખવો જ ના જોઈએ. અને ધારો કે બતાવવા જ પડે એમ હોય તો મને એવું લાગે છે કે એને બ્લર કરીને બતાવવા જોઈએ, એને ઢાંકી દો તમે. ટેકનોલોજી પાસે એવી સગવડો છે જ. બીજો મુદ્દો કિશનભાઈ એ છે મારી દ્રષ્ટિએ કે આવી જ્યારે કોઈ દુર્ઘટના થાય છે ને ત્યારે એક બ્રેકિંગ ન્યૂઝ આપવા માટે જે મીડિયાવાળા ઉતાવળ કરીને, ખાસ કરીને જે ભોગ બન્યા હોય એના પરિવારજનો સાથે વાતચીત કરવા માટેનો જે પ્રયત્ન કરે છે એ પણ બહુ જ અસંવેદનશીલ લાગે છે. બારમી જૂને જે ઘટના બની એ તો અકલ્પનીય ઘટના હતી. કેટલા લોકો મર્યા છે ને કેટલા જીવ્યા છે એની કોઈને કશી ખબર જ નહોતી. પરિવારજનોની પરિસ્થિતિ કેવી હોય એ આપણે કલ્પી શકીએ છીએ. તો એ વખતે એમની બાઇટ્સ ન લેવાય. મને યાદ આવે છે કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ને બેના દિવસે હું અંજારમાં હતો, પત્રકાર તરીકે ગયો હતો, અને છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના દિવસે શાળાના અનેક બાળકો ભૂકંપમાં મૃત્યુ પામ્યા હતા. તો જે સ્થળે મૃત્યુ પામ્યા હતા એ જગ્યાએ જ વાલીઓએ, જેમના બચ્ચાઓ ના મૃત્યુ થયા હતા એમના વાલીઓએ ત્યાં એક પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું અને સમય એ જ હતો, આઠ વાગીને કંઈક, એટલે એક્ઝેક્ટ એક વર્ષ પછી હતી. તો એ સમય થયો એટલે પ્રાર્થના શરૂ થઈ અને મેં જોયું, હું પત્રકાર તરીકે જ ગયો હતો પણ હું પણ એ પ્રાર્થનામાં જોડાયો હતો, પણ મેં જોયું કે રાષ્ટ્રીય કક્ષાની બે ત્રણ ચેનલોવાળા પત્રકારો હતા, એ જે વાલીઓ હતા એમના ખભા પકડી પકડી અને બહાર લઈ જતા હતા એમને બાઇટ્સ લેવા માટે. આ દ્રશ્ય મારા જીવનમાં મેં જે કેટલાક કરુણ દ્રશ્ય જોયા એ પૈકીનું એક હતું. અને ઘણા લોકો તો ઊભા જ ના થયા, કારણ કે એ ઊભા થઈ શકે એવી સ્થિતિમાં જ નહોતા. આમ આંખો બંધ કરીને એ લોકો પ્રાર્થના કરતા હતા. પણ કેટલાક લોકો ઊભા થયા અને એમને લઈ જવામાં આવ્યા બહાર સહેજ દૂર, અને ત્યાં એમના પ્રતિભાવો લીધા. તો મીડિયાએ અસંવેદનશીલ ન થવું જોઈએ, એટલે આ પ્રકારની લાલચમાંથી પણ મીડિયાએ બચવું જોઈએ.
રમેશભાઈ, તમે અનુભવી પત્રકાર પણ છો, ઘણા વર્ષોથી પત્રકારત્વના વિદ્યાર્થીઓને પણ ભણાવો છો. તમે આવી ગંભીર ઘટનાઓનું ઘણીવાર તમે reporting કરેલું પણ છે, તો મીડિયાવાળા આવું શું કામ દર્શાવતા હશે અને કેટલું યોગ્ય છે?
એના બે ત્રણ કારણો હોઈ શકે કિશન. સૌથી પહેલું અને મુખ્ય કારણ તો છે ટીઆરપી, કે એમને વધારે ને વધારે લોકો સુધી પહોંચવું છે. યુટ્યુબ ચેનલ હોય તો એમને એમ થાય કે અમારા વ્યૂ વધારે ને વધારે આવે, અમને વધારે ને વધારે લોકો જુએ, અને એની સાથે જાહેર ખબરો અને કમાણી પણ સંકળાયેલી હોય છે. એટલે એક કારણ તો એ હોઈ શકે છે. બીજું કારણ એ છે કે સ્પર્ધા. આ એક કારણ છે કે બધાને એમ થાય છે કે અમે બહુ ઝડપથી બતાવી દઈએ બ્રેકિંગ ન્યૂઝ. મને એવું લાગે છે કે બ્રેકિંગ ન્યૂઝ એ છે ને એ સંવેદનાનું અપમાન છે. તમે બ્રેકિંગ ન્યૂઝના નામે જે રીતે ઉતાવળ કરો છો અને અધૂરી માહિતી આપી દો છો, ખરેખર તો આ પ્રકારની જ્યારે કોઈ દુર્ઘટના થઈ હોય ત્યારે તમારે આમ થોડી ધીરજ રાખવી જોઈએ અને તમે અનુમાનો કરો અને તમે સિસ્ટમ ઉપર પ્રહાર કરો કે તમે કશી ખબર જ નથી. અમદાવાદમાં જે વિમાનની હોનારત થઈ હતી એ શા માટે થઈ છે એનો રિપોર્ટ તો હજી બે ત્રણ મહિનાએ આવશે. તમારે અનુમાનો જ કરવાના છે, પહેલી વાત એ. બીજી વાત એ કે ધારો કે તમારે બહુ ઉતાવળથી બતાવી દેવું છે તો થોડી કાળજી તો રાખો. હવે હું તમને એમ કહું કે તમે પત્રકાર છો કિશન, નવી સવારમાં તો આપણે આ પ્રકારના હોનારતોનું કવરેજ નથી કરતા, પણ ધારો કે હું તમને કહું કે તમે કવરેજ કરવા જાઓ, Navi Savar તરફથી તમે સિનેમેટોગ્રાફરને જોડે લઈને જાઓ તમે કવરેજ કરવા. તો હવે જે જ્યાં જે ઘટના બની છે, જ્યાં બધો કાટમાળ પડ્યો છે, એ કાટમાળની અંદર તમે ઘૂસી જાઓ તો એ કેટલું યોગ્ય કહેવાય? પહેલી વાત તો એ કે તમારા જીવની સામે પણ જોખમ છે. કદાચ એવું બને કે ક્યાંય એવો એવું કંઈક અંદર એવું પેલી આગ હોય ને ગેસ જેવું કંઈક થઈ ગયું હોય અને તમે ત્યાંથી પસાર થતા હો અને તમારો પગ પડે અથવા એ જ વખતે પગ ન પડે અને ત્યારે બહુ મોટો વિસ્ફોટ થાય અને તમને નુકસાન થાય તો એ પણ છે. મેં જોયું કે ઘણા બધા પત્રકારો આ બધા કાટમાળની અંદરથી પસાર થતા હતા અને માઇક હાથમાં લઈને reporting કરતા હતા. તો એ કેટલું યોગ્ય છે? મારી દ્રષ્ટિએ એ ન કરવું જોઈએ. તમારે થોડો સંયમ રાખવો જોઈએ. મીડિયાએ થોડાક સંયમિત થવાની જરૂર છે. મીડિયાએ થોડાક ધીરજવાન થવાની જરૂર છે. તમે બ્રેકિંગ ન્યૂઝના નામે આવું કરો એ યોગ્ય નથી. બીજી વાત એ કે તમે જ્યારે આ બધું કરતા હો છો ત્યારે તમે જે તપાસ કરતી એજન્સીઓ છે, બચાવ અને રાહત કરતી એજન્સીઓ છે, એને પણ તમે અંતરાય એવું થઈ રહ્યા છો. એ ત્યાં કેટલી બધી એજન્સીઓ આવી ગઈ હોય સરકારની, તો એમને એમનું કામ કરવા દો. અને ત્રીજી વાત કે તરત ને તરત તમે કેવી રીતે એને પૂછી શકો? હવે પરિસ્થિતિ તો જુઓ તમે, પરિસ્થિતિનું કશું ખબર જ નથી, શા માટે બન્યું છે, કેવી રીતે બન્યું છે, એની પાછળની ભૂમિકા શું છે, એની પાછળના કારણો શું છે, એની કોઈને ખબર નથી, અને તરત ને તરત તમારે બધું જ જાણી લેવું છે, એ તો શક્ય જ નથી ને. તો એ માટે તમે જે તે વ્યક્તિઓને પકડી પકડીને બાઇટ્સ લેવાનો ટ્રાય કરો એ પણ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. અને થોડોક સંયમ રાખવો જોઈએ. જે છોકરાએ આ વિડીયો ઉતાર્યો એ છોકરાના મેં ઇન્ટરવ્યૂઝ જોયા પછી અલગ અલગ ચેનલોએ જોયેલા, તો એમાં મને એટલી બધી નવાઈ લાગી કે જવાબદાર media આવું કેવી રીતે બોલી શકે અને કહી શકે.
હા,
ઘણી ચેનલોએ એવું કહ્યું કે એ જે છોકરો હતો આર્યન, એને એને પોલીસ ઉપાડી ગઈ.
ઉપર
હવે આ શબ્દ તમે કેવી રીતે વાપરી શકો? ઉપાડી કેવી રીતે જાય? તમે સમજ કરો કે આ એક આંતરરાષ્ટ્રીય હોનારત થઈ છે, આ નાની હોનારત નથી. એ હોનારતનો વિડીયો જાણે અજાણે કોઈક છોકરાએ બનાવ્યો જ છે, તો એની તપાસ પોલીસ કરે જ અને કરવી જ જોઈએ. એની પાછળ કદાચ કોઈ કાવતરું પણ હોઈ શકે અને એ છોકરો જાણે અજાણે કદાચ એ કાવતરાનો ભાગીદાર બની પણ ગયો હોય, એવું બની શકે. શક્યતાઓ તો બધી જ છે, બરાબર છે.
બધી જ.
એ તો છોકરો નિર્દોષ જ હતો અને એણે તો ગામડે બતાવવા માટે વિડીયો બનાવ્યો હતો, એ વસ્તુ બહાર આવી છે, અત્યારે તો બહાર આવી છે. પણ તમે ચેનલોવાળા, આપણે મીડિયાવાળા કિશન કેવી રીતે એવું કહી શકીએ કે એને ઉપાડી ગયા? અને મેં એ વખતે જે ઇન્ટરવ્યૂઝ જોયા તો એ જે એના પરિવારજનો કે એ જ્યાં ઉતર્યો હતો એ અને આજુબાજુવાળા લોકોના જે ઇન્ટરવ્યૂઝ હું જોતો હતો, મને લાગે છે કે આ પત્રકારત્વ નથી. આ પ્રકારનું પત્રકારત્વ કેવી રીતે આપણે કરવું જોઈએ અને શા માટે કરવું જોઈએ? સિસ્ટમ સિસ્ટમનું કામ કરે છે. પોલીસ પોલીસ એક દરેક એજન્સીઓ છે, દરેકને એજન્સીઓને પોતપોતાનું કામ કરવા દો.
એ એટલે તમે આક્ષેપો કરો કે તમે એવું કહો કે ઉપાડી ગયા હતા. હા, media તરીકે આપણી ફરજ છે કે સિસ્ટમ બરાબર કામ ન કરતી હોય કે ખોટું કામ કરતી હોય, એવા બધા પ્રશ્નો હોય તો મીડિયાએ ચોક્કસ એને રજૂ કરવા જ જોઈએ. પણ તમે ડગલે ને પગલે એવું જ માનો અને તમે પોતે મીડિયાને જે સ્વતંત્રતા મળી ગઈ છે આપણને, એ એ સ્વતંત્રતાનો આપણે ઉપયોગ કરીને આપણે જે મનસ્વી રીતે ધારે તેમ કરીએ એને કારણે નુકસાન થાય એવું મારું માનવું છે.
રમેશભાઈ, આવી દુર્ઘટનાઓ અને ગંભીર હોનારતોમાં તમારો પોતાનો કોઈ અનુભવ છે આવો?
ઘણા બધા અનુભવો છે. એક અનુભવ તમારી સાથે હું વહેંચું કે ગોધરામાં કારસેવકોને લઈને જે ટ્રેન જતી હતી એમાં એક ડબ્બાને સળગાવી દેવામાં આવેલો. તો એ ઘટના સવારમાં બનેલી, એ જ દિવસે મોટાભાગે અઠ્યાવીસમી ફેબ્રુઆરી હતી. તો અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ મને મારા તંત્રીએ બોલાવ્યો. એ વખતે હું અમેરિકાથી ન્યુયોર્કથી એક અખબાર પ્રકાશિત થાય છે એમાં હું પત્રકાર તરીકે કામ કરતો હતો. તો મને બોલાવ્યો એમણે અને સૂચના આપી કે તમે ચાર વાગે કાલુપુર રેલવે સ્ટેશને પહોંચી જાઓ અને ત્યાં જઈને જે કારસેવકો બચી ગયા છે એને ટ્રેન લઈને વડોદરા આવી રહી છે અને અમદાવાદ પણ આવી રહી છે, તો તમે જાઓ. ત્યારે હું મને લાગે છે કે સ્કૂટર રાખતો હતો, હા સ્કૂટર હતું મારી પાસે. તો હું સ્કૂટર લઈને સીધો, અમારી ઓફિસ સ્વસ્તિક ચાર રસ્તા અમદાવાદમાં હતી, સીજી રોડ ઉપર, તો ત્યાંથી હું સીધો સલસલાટ ત્રણ સાડા ત્રણે પહોંચી ગયો અને સમયસર ટ્રેન આવી ગઈ અને મેં ઇન્ટરવ્યૂઝ કર્યા, થોડા ફોટા પણ પાડ્યા. એ વખતે હું કેમેરા રાખતો હતો. મેં તાજો તાજો ડિજિટલ કેમેરા ન્યુયોર્કથી મંગાવ્યો હતો. અમારા તંત્રી હતા મધુરાય, એ સાહિત્યકાર બહુ મોટા, એ આવવાના હતા. તો મેં કહ્યું કે મારે એક કેમેરા જોઈએ છે, કારણ કે હું સતત reporting કરતો હોય એટલે મારે કેમેરા હોય તો સારું પડે. તો એમની પાસેથી મેં મંગાવેલો. તો એ કેમેરામાં લઈને હું ગયેલો, તો મેં થોડા ફોટા પણ પાડેલા. અને પણ એ વખતે હું કિશન તમને કહું કે જે હવામાંથી મેં સૂંઘેલું, તો મેં મારા તંત્રીને જઈને કહ્યું હતું કે મને એવું લાગે છે કે આવતીકાલથી Gujarat ભડકે બળશે અને મહિનાઓ સુધી, પાંચ છ મહિનાઓ સુધી એને કોઈ ઠારી નહીં શકે. તો એ ઊભા થઈ ગયા અને મને કહે કે કોઈએ ઇન્ટરવ્યૂમાં આવું કહ્યું તમને? કોઈ તમે આ બધા ઇન્ટરવ્યૂ કરીને આવ્યા છે એમાં કોઈ તમે વિશ્વ હિન્દુ પરિષદના કે કોઈક હોદ્દેદારનો ઇન્ટરવ્યૂ કર્યો? એમણે કહ્યું. મેં તો ના, મને એવો તો કોઈ ઇન્ટરવ્યૂ કર્યો જ નથી, હું તો ખાલી કારસેવકોના જ ઇન્ટરવ્યૂ મેં તો કર્યા છે. અને એ બધા ઇન્ટરવ્યૂઝની સ્ટોરી અમે પછી અમારી એક એજન્સી હતી, ઇન્ટરનેશનલ ન્યૂઝ એજન્સી હતી, એમાં એ સ્ટોરી જતી હતી. પણ મેં કહ્યું મને લાગે છે એવું કે જે હવામાંથી મને એવું લાગ્યું, હવા સૂંઘીને હું કહી રહ્યો છું કે આના પડઘા જબરજસ્ત પડશે. અને એવું જ થયું હતું. ખાસા પાંચ છ મહિના સુધી Gujarat ભડકે બળ્યું હતું. હવે જે બીજા દિવસની વાત કરું હું તમને, તો મને ખબર એવી પડી કે આજે આજે મૃતદેહો છે અઠ્ઠાવન કારસેવકોના, એ અમદાવાદમાં લાવવાના હતા અને સોલા સિવિલ હોસ્પિટલમાં એમને રાખવાના હતા એવી મને માહિતી મળી. હું એ વખતે ગાંધીનગર રહેતો હતો, તો રાત્રે તો ગાંધીનગર ગયો, પછી બીજા દિવસે સવારે વહેલો ઉઠી ગયો, પાંચ વાગે ઉઠી ગયો. મને કોઈ એસાઇનમેન્ટ મારા સાપ્તાહિક તરફથી આપવામાં નહોતું આવ્યું, પણ મારી પાસે કેમેરા હતો અને મને એવું થયું કે મારે reporting કરવું જોઈએ. તો હું પાંચ વાગે ઉઠી અને ગાંધીનગરથી પાછલો રોડથી સીધો હું સોલા સિવિલ હોસ્પિટલ પહોંચ્યો. ત્યારે તો આટલી બધી મોટી સોલા સિવિલ હોસ્પિટલ નહોતી. તો હું પહોંચી સાડા પાંચ પોણા છ પહોંચી ગયો અને બહાર બધા, મને અત્યારે યાદ નથી, લગભગ અશોક સિંઘલ હતા અથવા ધર્મેન્દ્ર મહારાજ હતા, એ બેમાંથી કોઈક એક હતા. એ તાપણું થયું હતું ને એ તાપતા હતા અને બીજા ઘણા બધા લોકો તાપતા હતા. પછી મેં પૂછ્યું ત્યાં જઈને, મેં કીધું આ જે કારસેવકોના મૃતદેહો છે એ ક્યાં છે? હું અંદર એન્ટર થયો તો મેં જોયું કે આખા મોટા રૂમમાં બરફની બહુ જ મોટી મોટી પાટો હતી અને બધા મૃતદેહો ત્યાં રાખવામાં આવ્યા હતા. તો હવે મારી પાસે કેમેરા હતો અને હું એક પત્રકાર હતો, એક તસવીરકાર હતો, એટલે મેં મારા જીવનના સૌથી અણગમતા ફોટા એ વખતે પાડેલા. આમ એક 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 જગ્યાએ ફરી ફરીને ફોટા મેં પાડેલા અને ફોટા મેં મારા તંત્રીને પણ બતાવ્યા હતા કે આજે સવારે હું ગયો હતો ને આ ફોટા મેં પાડ્યા. એમણે કહ્યું, એમણે ફોટા બધા જોયા હતા, પણ મારે એ કહેવું છે, પેલી સંયમની વાત અહીંયા મહત્ત્વની છે, આત્મસંયમની વાત છે. એમાંથી ક્યારેય અમે એક પણ ફોટાનો ઉપયોગ કર્યો નહોતો, કદી કર્યો નહોતો. એ અમારા એ સાપ્તાહિકમાં મેં સેંકડો સ્ટોરી છાપી હતી, પણ એમાંથી એક પણ ફોટાનો અમે ક્યારેય ઉપયોગ કર્યો નહોતો. અમે ધાર્યું હોત તો એ ફોટાઓનો ઉપયોગ કરી શક્યા હોત, પણ અમે નહોતો કર્યો, ન જ કરવો જોઈએ. એટલે કોઈપણ પત્રકાર માટે, અખબાર માટે કે મીડિયાની ચેનલ માટે આત્મસંયમ એ બહુ જ મહત્ત્વનો છે.
રમેશભાઈ, તમારી વાત સાવ સાચી છે. માત્ર ટીઆરપી માટે જ જો જો media coverage કરવામાં આવે એ તો જોખમી છે ને.
કેટલા બધા ઉદાહરણો તમને હું કિશનભાઈ આપી શકું કે એને કારણે કેટલું બધું જોખમ થાય છે. અત્યારે મારે નવી સવારના પ્રેક્ષકોને બે ઉદાહરણો કહેવા છે. બંને ઉદાહરણો એકદમ સંવેદનશીલ છે. પહેલું ઉદાહરણ Gujarat ના એક પ્રદેશનું છે, મારે જિલ્લાનું નામ નથી આપવું, પણ બની ગયેલી ઘટના છે. એમાં થયું એવું કે કોઈક એક સરકારી કર્મચારી હતો, એ એની માંગને લઈને તંત્ર સામે રજૂઆત કર્યા કરતો હતો અને એનું પરિણામ આવતું નહોતું. પછી એણે કંઈક લડત કરી હશે, એણે ધરણા કર્યા હશે એને એવું બધું એણે કરેલું. પછી એક ટીવી ચેનલવાળાએ એને ચાવી ભરાઈ, બરાબરની ચાવી ભરાઈ અને એને એવું કહ્યું કે તું એક કામ કર, તું કેરોસીન કે એવું કંઈક લઈ અને આત્મવિલોપન કર અને એ કચેરીની સામે આત્મવિલોપન કર અને અમે બધા ટીવીવાળા એનું કવરેજ કરીશું તો તને બહુ મોટી તો તને એનો ફાયદો થાય અને ગાંધીનગર સુધી વાત પહોંચે કે દિલ્હી સુધી વાત પહોંચે ને તારી જે સમસ્યા છે એનો ઉકેલ આવે. એ વાતોમાં આવી ગયો અને એણે કેરોસીન કે એવું કંઈક લીધું અને એણે શરીર ઉપર નાખી દીધું અને પોતાની જાતને સળગાવી દીધી. હવે થયું એવું કે એને બધાએ પકડી લીધો અને એવું બધું થયું, પણ એમાં પેલો ઘણો બધો બળી ગયો, દાઝી ગયો અને છેવટે એનું મૃત્યુ થયું. અને આ ઘટના તો પછી તો બધાએ દબાવી દેવાનો ટ્રાય કર્યો ને એવું આવું આવું બનેલું છે. એટલે તમે વિચાર કરો કે કેટલી બધી અસંવેદનશીલતા. બીજી એક વાત કે આપણે નવી સવારમાં આપણે વર્કિંગ જર્નલિસ્ટનું આર્કવાઇઝ કરી રહ્યા છીએ, બધાના ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ. તો એમાં ઇન્ડિયા ટીવીના જે મુખ્ય વરિષ્ઠ પત્રકાર છે નિર્ણય કપૂર, એનો મેં અહીંયા ઇન્ટરવ્યૂ કરેલો. હું જ્યાં બેઠો છું ત્યાં નિર્ણય કપૂર બેઠેલા અને મેં ઇન્ટરવ્યૂ કરેલો. તો નિર્ણય કપૂરે જે એક વાત કરી હતી એ વાત આપણે નવી સવારના પ્રેક્ષકોને બતાવીએ.
मैं आपको बताऊं कि कुछ ऐसे अनुभव हुए स्टोरीज करते हुए जिससे हमें ह्यूमन जर्नलिज्म जो बोलते हैं हम, उसके बारे में बहुत कुछ सीखने को मिला। मेरे को बोलने में कोई आपत्ति नहीं है, लेकिन फेक नैरेटिव्स, फेक न्यूज़ कैसे बनती है, क्या होता है, ये हम आज बात कर रहे हैं ना। मैं तो सत्तानवे अठानवे में देख चुका हूँ, ठीक है। पालनपुर के पास बनासकांठा में कोई दलित के ऊपर अत्याचार का कोई मामला था, उसकी डेथ हो गई थी। मैं एजेंसी का नाम नहीं लेना चाहता, कोई एन जी ओ थी जो सबको ज़बरदस्ती वहाँ लेके गई। हम भी गए, मैं तब जी एस टी वी में था उन दिनों में। तो कि भाई वहाँ तो बड़ा प्रोटेस्ट होने वाला है और गांव वाले या रैली निकालेंगे ये और वो एक उनका होगा जिस तरह से फंक्शन करते हैं एन जी ओ। वहाँ गए तो गांव में बिल्कुल शांति है, ठीक है, कोई विरोध नहीं, कुछ नहीं, सब नॉर्मल। तो मेरा पहला लाजमी सवाल ये था कि भाई फिर हम यहाँ आए क्यों हैं, ठीक है। अब क्योंकि वहाँ चले गए हैं, वहाँ सारी एजेंसीज हैं, मतलब चैनल्स के नाम लेना ठीक नहीं है, सब लोग थे वहाँ। हमारी जो साथ में लोग थे हमारे बिरादरी के, वो उन एन जी ओ वाले से कह रहे हैं कि यार कुछ तो करवा दो अब कम से कम, ठीक है। और वहाँ पे वो उन्होंने अरेंज करके, मतलब वो तीस चालीस लोग बैनर वैनर उठा के चल रहे हैं, वो शूट कर रहे हैं, और वो स्टोरी चली और बाकायदा हर जगह चली। मैंने शूट नहीं किया, मैंने बोला मैं नहीं करूँगा भाई, क्योंकि ये तो मुझे पता है कि हम इस तरह से करवा रहे हैं।
ये फिल्म का शूटिंग नहीं है, ये तो जो रियलिटी होती है वही शूट करना।
हाँ, नहीं, क्योंकि आपने पूछा ना कि आपने क्या सीखा, ये क्या अनुभव।
हाँ हाँ, अच्छा, और आपने नहीं किया?
नहीं, मैंने नहीं किया। मैंने इसलिए नहीं किया क्योंकि मैंने कहा कि ये तो मुझे पता है यार, जिस चीज़ से मैं ही कन्विंस नहीं हूँ,
ओ,
मुझे पता है मैं विरोध नहीं है और फिर भी विरोध दिखा रहा हूँ। तब शायद हमारे पास प्लेटफॉर्म्स नहीं थे बोलने के लिए, लिखने के लिए। आज हैं तो मैं जहाँ मुझे सही लगता है वहाँ मैं बोलता हूँ, लिखता हूँ, ठीक है। लेकिन मैं तब चुप रहा, वापस आ गए हम लोग। क्या तर्क था कि हम इतना गाड़ी वाड़ी लेके गए हैं, इतना एक्सपेंस किया है, कुछ तो करेंगे। ये क्या बात हुई कि मैं क्योंकि इतनी दूर गाड़ी लेके गया हूँ इसलिए मुझे कुछ तो करना है, तो कुछ तो करना है के नाम पे मैंने you know ज़बरदस्ती रैली निकलवा दी। और वो रैली भी क्या है, मतलब सौ मीटर के दायरे में ऐसे घूम के वो वापस आ गए।
તો કિશન, તમે જુઓ કે આવું થાય છે. એટલે ટીઆરપી છે ને એ બહુ જોખમી પ્રદેશ છે, એ લપસણો પ્રદેશ છે. અને બે ત્રણ વસ્તુ બહુ મહત્ત્વની છે કિશન, કે એક તો મીડિયામાં આપણને જે સ્વતંત્રતા મળી છે એનો આપણે ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, પણ જવાબદારીપૂર્વક પ્રયોગ કરવો જોઈએ અને સંયમ રાખીને પ્રયોગ કરવો જોઈએ. એમાં ઘણીવાર આપણે સ્વચ્છંદ બની જઈએ, મનસ્વી બની જઈએ, એનાથી પરિણામ આવતું હોય તોય નથી આવતું. ઘણીવાર સિસ્ટમનો વાંક હોય પણ ખરો, તો પણ ઊંધું થાય છે પછી, કારણ કે તમે બૂમાબૂમ કર્યા કરો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, એના જેવું થાય છે પછી. એટલે સંયમ રાખવાની જરૂર છે. અને એમાંય જ્યારે હોનારત જેવા પ્રસંગો હોય ત્યારે તો ચોક્કસ વધારે કાળજી રાખવી જોઈએ, કારણ કે તમે પોતે પણ માણસ છો અને સામે જે બધા જે ભોગ બન્યા છે તે પણ માણસો છે, એના પરિવારજનો છે એ પણ માણસ છે, બધાના શરીરમાં ધબકતું હૃદય છે એ આપણે ન ભૂલવું જોઈએ, એની ખૂબ કાળજી રાખવી જોઈએ. અને આપણે આ ચર્ચાનું સમાપન ગાંધીજીથી કરીએ. ગાંધીજી બહુ જ મોટા ગજાના પત્રકાર અને તંત્રી હતા. એ અગ્નાએંસી વર્ષ જીવ્યા, એમાંથી લગભગ પિસ્તાલીસ વર્ષ સુધી એમણે સક્રિય પત્રકારત્વ કર્યું છે. ત્રણ ખંડોમાં કર્યું છે, યુરોપ ખંડ, આફ્રિકા ખંડ અને ભારત એશિયા ખંડ, એમ ત્રણ જગ્યાએ કર્યું છે. એમણે એક બહુ જ સારી વાત કરી છે, એમાં આ નિર્દેશ છે પત્રકારો માટે, તંત્રીઓ માટે. એ ગાંધીજીએ એવું કહ્યું છે કે વર્તમાનપત્ર એ ભારે શક્તિ છે. એટલે વર્તમાન પત્ર શબ્દ છે તે તમે media શબ્દ વાપરી શકો, તો media એ ભારે શક્તિ છે, પણ જેમ નિરંકુશ પાણીનો ધોધ ગામના ગામ ડૂબાડે અને ઊભા પાકનો નાશ કરે, એવું જ નિરંકુશ કલમનું સમજવું. તો નિરંકુશ મીડિયાને કારણે આવું નુકસાન થઈ શકે જેવું નુકસાન નિરંકુશ પાણીથી થાય છે. આમ પાણીનું પૂર આવે પછી તો એ કેવી રીતે બધાનો વિનાશ કરતું કરતું આગળ વધી જાય છે. પછી ગાંધીએ જે વાત કરી છે, ગાંધી એ એટલી બધી અદ્ભુત વાત છે. ગાંધીએ એમ કહ્યું છે કે તો એના ઉપર અંકુશ કોણ મૂકે? અને પછી ગાંધીએ જે જવાબ આપ્યો છે એ જવાબ બધાએ ધ્યાનમાં રાખવા જેવો છે. બહારનો અંકુશ તો ઝેરી જ નીવડે, અંદરનો અંકુશ જ કામનો. કાયદાનો, નિયમનોનો એ બહારનો અંકુશ છે, એ બહારનો અંકુશ તો ઝેરી જ નીવડે, અંદરનો અંકુશ પત્રકાર તરીકેનો, તંત્રી તરીકેનો, સંપાદક તરીકેનો, કે આપણે ચેનલ ચલાવતા હોઈએ તો એ ચેનલ ચલાવવાના મુખ્ય વ્યક્તિ તરીકેનો આપણો અંદરનો અંકુશ છે ને એ જ કામનો છે. એટલે આપણે અંદર અંકુશ રાખવો જોઈએ. આ બધા પ્રકારનું જ્યારે આપણે reporting કરીએ, કવરેજ કરીએ, ત્યારે આપણે કાળજી રાખીએ કે જાણે અજાણે પણ એનાથી કોઈની લાગણી ન દુભાય, કોઈની સંવેદનાને અસર ન થાય અને સમાજને અને રાષ્ટ્રને નુકસાન ન થાય.
રમેશભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ મુદ્દા પર આટલી સરસ અને ઉપયોગી માહિતી આપવા બદલ આપનો આભાર.
હું આપનો પણ આભાર માનું છું કે અહીંયા આવી એક સરસ આપણે ચર્ચા કરી શક્યા.